અને સરકાર સારી છે, પણ બધા ખેડૂતો છે ને દેવાદાર થઈ ગયા છે.
ખેડૂતો
ખેડૂતોનો બહુ પ્રોબ્લેમ જ છે. ખાતર બારોબાર અધર થઈ જાય છે. અત્યારે હાલમાં એક થેલી ખાતર લેવું હોય તો ખેડૂતોને બહુ તકલીફ પડે. ધોળકા બાવળા ગમે તો ખાતર ક્યાંય મળતું નથી.
ખાતર જોડે કાંઈક બીજી દવાઓ બી આપે છે.
હા, એ પણ બોટલ પણ આપે છે અઢીસો રૂપિયાની.
એ સાવ ખરાબ તો આ બોટલ આપે, શું કરવાનું?
દેવું માફ નહીં કરે તો પછી આ વળીની ભાજપ સરકાર આવે એમ લાગતી નહીં.
નેતાઓ એવું કહે કે અડધી રાત્રે જરૂર પડે તો ખેડૂતો જોડે અમે ઊભા છીએ, તો ખરેખર આવે છે નેતા?
આ ઊભા રહે છે પણ કંઈ કામ થતા નથી ખેડૂતના.
ઉભા રહે,
કોણ છે ધારાસભ્ય ભાજપના છે?
ધારાસભ્ય કિરણ છેડા બી છે, મારા ગામના જ છે.
હા હા, તો નહીં સાંભળતા કોઈ?
કોઈ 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 ખાસ સાંભળતું જ નહીં કોઈ. એ તો એમ કહે છે અમને અમને વોટ નથી આલ્યા,
કે તમને ગમે ભાજપ?
અમને તો ગમતી જ નથી.
નહીં ગમતી ભાજપ તો તોય પીએમ ના કાર્યક્રમમાં આવ્યા.
ના, પણ અમારે તો શું કરે, છૂટકો જ નથી ને.
કોંગ્રેસ આટલી બધી ગમે છે લોકોને, કોંગ્રેસ માટે આટલો પ્રેમ છે, તો ગુજરાતમાં કેમ નહીં જીતતું કોંગ્રેસ?
આ મશીનના પ્રોબ્લેમ, બીજું કંઈ નહીં.
બીજું કઈ નથી.
બરાબર છે.
નિકોલમાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ અને કાર્યક્રમ પહેલા દોઢ કિલોમીટરનો એમનો રોડ શો. રોડ શો પહેલા આખા નિકોલ વિસ્તારમાં એવું કહેવાય કે લોકો જ લોકો દેખાશે. ખાલી અમદાવાદ નહીં, એની આસપાસના ગામડાના લોકો પણ અહીંયા આવ્યા છે. બસો ભરી ભરીને લોકો આવ્યા છે. એટલે રસ્તા પર જ્યાં જુઓ ત્યાં ભારતીય જનતા પાર્ટીના ફ્લેગ અને તિરંગા સાથે લોકો આવ્યા છે. લોકો સાથે વાત કરવી છે. શું નામ છે તમારું?
ભીમાભાઈ,
અને ભીમાભાઈ ક્યાંથી આવ્યા?
બાવળા તાલુકો, બાવળા જિલ્લો, ગામ કવલા.
અચ્છા, બાવડાથી. તો કેટલા લોકો આવ્યા તમે?
અમે પચાસ જણ.
કોણ લઈને આવ્યું તમને આયા?
સેક્રેટરી.
સેક્રેટરી લઈને આવ્યા. અને કેમ આવ્યા છો અહીંયા? પીએમ ને મળવા માટે, જોવા માટે, રજૂઆત કરવા?
હા, જોવા અને રજૂઆત કરવા.
શું કરવા? શું જોવા માટે આવ્યા અને શું રજૂઆત કરવા આવ્યા?
આજે મોદી આવે એ રોડ શો માટે.
અચ્છા,
અને સરકાર સારી છે, પણ બધા ખેડૂતો છે ને દેવાદાર થઈ ગયા છે.
ખેડૂતો દેવાદાર થઈ ગયા.
એટલે મોદી સાહેબને એવું કહેવા માગીએ છીએ કે બધાનું દેવું માફ કરો,
હા, હમ
નકર પછી એ દેવું માફ કરે ને તો બધા ખેડૂતો દેવાદાર થઈ ગયા છે.
હા,
દેવું માફ નહીં કરે તો પછી આ વળીની ભાજપ સરકાર આવે એમ લાગતી નહીં.
નહીં આવે તો પ્રધાનમંત્રી ગમે તમને?
ના, પ્રધાનમંત્રી ગમે પણ બધા ખેડૂતોનું દેવું માફ કરવું પડે ને.
હા,
બધા ખેડૂતો દેવાદાર થઈ ગયા છે.
હમ ખાતર મળતું નથી?
બોલો હવે.
હા, ખાતર તો ક્યાંય મળતું નહીં, હાલતા પૈસા ક્યાંય. બધા ખેડૂત બધા થાકી ગયા છે એની મના.
દોડા કરી ખેડૂત મરી જાય, દોડા કરી કરીને ખર્ચા કરે ને પછી પાણી આવે, સરકાર પાણી છોડે, પાણી ના હોય તો પાણી ના હાલે, શું કરવાનું?
હે? હમ
એટલે રજૂઆત જ કરવી પડે આને.
તો પછી કેમ આટલા વર્ષોથી ખેડૂતો બધા ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે?
કોઈ સાંભળ્યા જ ના, કોઈ સાંભળતું જ નથી ને, કોઈ સાંભળતું જ નથી.
કઈ રીતે આવે છે ને શું આવે છે એ તો કંઈ ખબર પડતી નથી.
જવા દો,
હમ
બરાબર.
કોણ આપે શું કરે?
ખેડૂતોનો બહુ પ્રોબ્લેમ જ છે. ખાતર બારોબાર અધર થઈ જાય છે. અત્યારે હાલમાં એક થેલી ખાતર લેવું હોય તો ખેડૂતોને બહુ તકલીફ પડે. ધોળકા બાવળા ગમે તો ખાતર ક્યાંય મળતું નથી.
ખાતર જોડે કાંઈક બીજી દવાઓ બી આપે છે.
હા, એ પણ બોટલ પણ આપે છે અઢીસો રૂપિયાની.
એ સાવ ખરાબ તો આ બોટલ આપે, શું કરવાનું? ભાવ તો એનો એ લે,
અચ્છા, ઓલા સહાયના પૈસા ને બધું મળે જ ખેડૂતોને?
હા, એ મળે છે.
મળે છે, ડાયરેક્ટ ખાતામાં જમા થાય છે?
મળે.
હા, ડાયરેક્ટ ખાતામાં જમા થાય.
અચ્છા, તો રજૂઆત શું છે પ્રધાનમંત્રી જોડે?
પ્રધાનમંત્રી જોડે તો આ પહેલાં છે કે પાણી એટલું બધું આવે છે, એને જે ડાંગર જે ચાવલ કરેલી હોય ને એ બધું ડૂબાણમાંથી બીજી વાર પેલી ખર્ચો કરવો પડે છે અને ભાવ મળતા નથી ખેડૂતને.
હા, હમ હમ
ટેકાના ભાવે પણ મળતા છે. જે ડાંગર લઈને જાય તો ત્રણસોથી ટાર્ગેટ સાડી ત્રણસો લગી ભાવ આલે છે.
તો તમારા ત્યાં કોણ છે ધારાસભ્ય? ભાજપના છે?
ધારાસભ્ય કિરણ છેડા આવી છે, મારા ગામના જ છે.
હા હા, તો નહીં સાંભળતા કોઈ?
કોઈ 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 ખાસ સાંભળતું જ નહીં કોઈ.
હમ
એ તો એમ કહે છે અમને અમને વોટ નથી આલ્યા.
અચ્છા,
હા, એવું બોલે છે.
તો ભાઈ કેમ ના જીત્યા?
હા, એ તો અમે અમે એ જ કહેવા માગીએ છીએ ને, તો વોટ નથી આલ્યા કઈ રીતે જીત્યા તમે?
એ તો અમે એ જ
બરાબર, એ અમે રજૂઆત અમે એ જ કરીએ છીએ.
પબ્લિકનું દબાણ થાય એટલે આવું થઈ જાય.
હે?
પબ્લિકનું દબાણ થાય એટલે આવું કે, બીજું કાંઈ નથી.
હમ તો ત્યાં તમારા વિસ્તારમાં કોંગ્રેસનું શાસન વધારે રહ્યું છે?
કોંગ્રેસનું વધારે શાસન રહેલું છે એ વખત.
હમ એટલે કામ નહીં થતા એવું લાગે તમને?
હા, એટલે નહીં.
અચ્છા, તો તમને બધાને કોણ લઈને આવ્યું? તમે બધા તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હશો.
આ સરકારી મંડળી, સરકારી મંડળી ખરી કે નહીં, એમાં એડીસી બેંક દ્વારા જે કરે ને એ દ્વારા સરકારી મંડળીવાળા લઈને આવ્યા ખેડૂતને, એ પ્રમાણે.
હા, હમ અચ્છા, બાકી તમને ગમે ભાજપ?
અમને તો ગમતી જ નથી.
નહીં ગમતી ભાજપ?
ના,
તો તોય પીએમ ના કાર્યક્રમમાં આવ્યા.
પણ અમારે તો શું કરે, છૂટકો જ નથી ને.
તો કોણ ગમે તમને?
કોંગ્રેસ જ સારી છે.
કોંગ્રેસ સારી.
હા,
કોણ નેતા સારા કોંગ્રેસમાં?
કોંગ્રેસમાં જો જો અત્યારે હાલમાં જે જૂના નેતા હતા એ બધા જતા રહ્યા, બરોબર. હવે અત્યારમાં નવું મોડલ કયું સારું આવે છે એની ઉપર આધાર રહ્યો.
મોડેલ ઉપર રહ્યું હતો, મોડેલ ઉપર રહ્યું હવે તો.
હે?
અત્યારે કયું મોડલ સારું આવે અમને ખબર નથી.
અત્યારે તો અત્યારે
તો રાહુલ ગાંધી નવા મોડલમાં નથી?
રાહુલ ગાંધી તો ટોપ માણસ છે.
ટોપ છે.
હા,
અને પીએમ મોદી?
બોગસ એકદમ.
તો એમના કાર્યક્રમમાં આવ્યા છો તમે?
પણ શું કરીએ, પ્રોબ્લેમ મજબૂર કરે, મજબૂર
શું કરીએ? આ બધાને જતા નોકરીઓ વાળા
હે?
બેંક વાળા લાયા એટલે લાયા.
બેંક વાળા લાયા એટલે આવ્યા, બાકી તમને નહીં ગમતા પ્રધાનમંત્રી?
હમ ના, હો જોવો તે.
અચ્છા, એમને એમ ખાલી આવ્યા છો. અચ્છા, તો ભાઈ કોંગ્રેસ આટલી બધી ગમે છે લોકોને, કોંગ્રેસ માટે આટલો પ્રેમ છે, તો ગુજરાતમાં કેમ નહીં જીતતું કોંગ્રેસ?
બેઠા જ જો શાંતિ બેઠા,
આ મશીનના પ્રોબ્લેમ, બીજું કંઈ નહીં.
બીજું કઈ નથી,
બરાબર છે.
હમ
બીજું કઈ નથી.
જો બેલેટ પેપર ઉપર જો વોટિંગ થાય તો ખબર પડે મને કે કઈ રીતે આવું જીતવું એવું
અચ્છા, તમને એવું લાગે છે કોંગ્રેસ આવી જશે તો આ તમારી ખેડૂતોની સમસ્યા સોલ્વ થઈ જશે?
સોલ્વ થઈ જશે સો ટકા.
અચ્છા, કયા જૂના કોંગ્રેસના નેતા તમને યાદ છે કે જે તમને બહુ જ ગમતા હતા ને એને બહુ સારા કામ કર્યા?
હવે એ તો આ મૂળ તો આપણે ઇન્દિરા સરકારવાળું જ ગણીએ છીએ આપણે, બરાબર. એની જે પણ મૂળ એની અંદર કામ સારા જ થતા હતા.
હમ હમ ઇન્દિરા ગાંધીની સરકાર હતી ત્યારે.
એ વખતથી અત્યારે એ કોંગ્રેસ ત્યાં કે સારું જ કામ થતું હતું.
હા, તો હવે કોને જોવો છો આગળ ચહેરામાં કે કોઈ જો જીતે કોંગ્રેસનું તો કોણ પ્રધાનમંત્રી બને? ચહેરો તો નથી.
રાહુલ ગાંધી જ જોઈએ, રાહુલ ગાંધી જ જોઈએ.
રાહુલ ગાંધી.
હા, એ જ જોઈએ.
રાહુલ ગાંધી દેશ ચલાવશે સારું એવું લાગે છે તમને?
હા, ચલાવશે સારો, ભણતરમાં સારું છે એનું.
હમ અને પીએમ કેમ નથી સારા?
એ તો બોગસ છે, ખોટા સર્ટિફિકેટો લીધેલા છે
હે?
ગરીબ માણસ માટે નથી,
અચ્છા,
ઉદ્યોગપતિઓ માટે.
હા, ઉદ્યોગપતિ માટે છે.
કોણ? ભાજપ?
હા,
હમ તો આટલા વર્ષથી કેમ ભાજપ અહીંયા જીતે છે ગુજરાતમાં?
આ અહીંયા મશીનના કારણે.
હા.
હમ
આવડું નાખી
અચ્છા, ખેડૂતોની બીજી કઈ સમસ્યાઓ એવી છે જે તમને એવું લાગે છે કે જેના ઉપર ધ્યાન દેવાવું જોઈએ?
હું તો ખેતી નહીં કરતો.
તમે નથી કરતા ખેતી? તમે તમે બી નથી કરતા? અચ્છા, તો
હા, પણ પેલી બોટલ ફ્રી આપી દે હે, ઠોકી મારે હે.
કેટલાની આવે એ બોટલ હવે?
હવે એક એક સાડી ચારસો રૂપિયાની આવે હે.
અચ્છા, તો ખાતર કેટલાનું આવે?
એક ખાતર બસો સિત્તેર
બસો સિત્તેર એક થેલી,
અચ્છા, બસો સિત્તેર નું ખાતર લેવા જાઓ.
સાડી
ઓલું અઢી મણનું ખાતર આવે એ બસો સિત્તેર માં હાલે અને આટલી બોટલ આપે
પાંચ થેલી પાછળ એક બોટલ આપે છે,
બોટલ આપે.
હા, અને કમ્પલસરી
લેવાની તે
સાડી ચારસો.
લેવાની.
લેવાની તે ના લો તો ખાતર ના આપે,
લેવી જ પડે, છૂટકો જ નથી. પણ એ લોકોને શું છે ખાતર
હે?
ના લો તો ખાતર ના આપે ને.
આ લોકોને ખાતર જ નથી.
ખાતરની તો જરૂર હોય ખેડૂતને.
સરકારને શું હારી વખાણી, ખાતર જ નથી ક્યાંય, બાવળામ નહીં, ધોળકામ નહીં, સાણંદમાં નહીં.
તો ચૂંટણી આવે ત્યારે તો મંચ પરથી નેતાઓ કહે છે કે ખેડૂતોને અમે ખાતર આપીશું, રાત્રે મોડા ફોન કરજો.
પણ તમે આવો અત્યારે, આવો બી હાલ આવો, ધોળકા, સાણંદ, બાવળા,
મેડમ મેડમ એ કે ખેડૂત થોડી કે એ કે ખેડૂત
હે?
એ લોકો કે
થોડી કે.
ખેડા, રાજકોટ, ગમે ત્યાં આવો,
ખેડૂત નહીં, એ લોકો તો કે છે
અત્યારે મંચ ઉપર આવો તો મોદી સાહેબ કેવાના કે અમે આમ કરીએ, પણ ખેડૂત થોડી કે હા થયું એવું.
એટલે હું એ જ પૂછું છું કે નેતાઓ એવું કહે કે અડધી રાત્રે જરૂર પડે તો ખેડૂતો જોડે અમે ઊભા છીએ, તો ખરેખર આવે છે નેતા?
આ કેવા માટે
આ ઊભા રહે છે પણ કઈ કામ થતા નથી ખેડૂતના.
ઉભા રહે, ઉભા તો રહે છે. આ બોલાય એટલે ઉભા જ રહ્યા ને, ખેડૂત ઉભા જ રહી છે બિચારા, હાથ આમ તાળીઓ મારી,
ખેડૂતોનું કાંઈ કામ નહીં કરતા. એ
નેતા ઊભા જ રહે છે, કઈ કામ નથી કરતા.
હા, બસ
કઈ નહીં.
એટલે હસવા જેવી વાત બિલકુલ નથી. એમની સમસ્યા ખરેખર બહુ જ જેન્યુઇન અને બહુ જ ખરી છે.
એક વિડીયો જોયો તો એમાં એક વિડીયો જોયો તો એમાં એવું હતું કે ગદર પિક્ચર રહ્યું ને એ મોદી સાહેબને લોકસભામાં બેઠીને બધાએ જોયું હતું, તો
ખેડૂત બધા એને જો એમની વાહન જીતે
હમ હમ
જવાની જોવું જોઈએ ને એમને, તો એમને ખેડૂતની આ હાલતની ખબર પડે.
હમ
હા, તો એમને તો નવરું ગદર એ પેલો પાકિસ્તાની લાયા બૈરું એની પર બને એ જોઈ લીધું, અને આ ઇન્ડિયાની પબ્લિક તો મરે હે.
હમ તો તમને પીએમ નહીં ગમતા?
હવે આપણી જિંદગી જતી રહી ને હવે શું કમાડી કરવાનું? તો
હજી ક્યાં જિંદગી જતી રહી છે? હજી તો બહુ બધા વોટ આપવાના છે. આપો છો ખરી?
આમ હા, વોટ તો કમ્પલસરી મેડમ મળે, વોટ તો આપવા જવાનું જ તેમ છે.
વોટ આપવા જાવ છો તો હું જોઈને આપો. તમને શું લાગે કે કેવા પ્રધાનમંત્રી હોવા જોઈએ? શું તમારા મગજથી શું છે?
આ ખેડૂતો હેરાન ના થાય, ખેડૂતને ભાવ મળે એવા જોઈએ.
એવા જોઈએ.
પછી આમ બંગલા ઠોકાવા એવા બના જોઈએ,
એના બંગલા
આ બધી સોસાયટીઓ બનાવે એવા ના જોઈએ.
તો?
જમીન ખેડૂતની લઈ લે પછી શું કરવાનું?
અચ્છા,
અમારી પાસે નથી કરે તતન ચચાર કરે
આ નરેન્દ્ર મોદીએ રોડમાં કાઢી જમીન, કંપનીમાં કાઢી, ખેડૂતો કને કાંઈ ના રહેવા દીધું.
ખેડૂત ભાઈ કાંઈ નથી.
હમ
અને બાકી પાણી આપીને બધું નાશ કરે, નાશ કરે.
પાણી હાલી ના કરવા માટે.
અચ્છા, તો રાત્રે આવે છે ખરી પાણી તમારે? રાત દિવસનું જે હોય છે એમાં પાણી
નળમાં જ નહીં આવતું, કેનાલમાં નહીં તો આવે, નળમાં નહીં આવતું.
નળમાં નથી આવતું, કેનાલમાં બેન બહુ આવે,
તો ખેતી માટે એમાં તકલીફ પડતી હશે ને?
તકલીફ ખરી,
એ પાણી આવે ને જે ધાન આપણું જે ડૂબી જાય ને એ જ પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ બહુ પ્રોબ્લેમ ના.
બાકી પાણી આવે છે એ નર્મદાનું એ બધું.
ખેડૂતને જેને મોલ થયો એને ખાતર નથી મળતું.
નળમાં આવવું જોઈએ તો નળમાં આવતું નહીં, ખેતરમાં નહીં જડતા, ખેતરમાં આવે.
આગળ જે જવાનો રસ્તો રહ્યો ને એ બિલકુલ છે જ નહીં પાણીનો. હવે એ નિકાલ થાય તો ખેડૂતને કંઈક આશ થાય.
તો હવે હવે આજે કાર્યક્રમમાં તો આવી ગયા છો, શું કરશો?
ખેડૂતો બિચારા
જાશો? ગમતા નથી તો
ના, હવે ત્યાં તો ભીડ બહુ, શું જવાનું? આઈને બેસી રહેવાનું, બેસી રહેવાનું.
અહીંયા બેહી રહ્યો, આવવા ખાતર આયા?
આવો.
જવાનું જવાનું ત્યાં જઈશું.
જાશો?
મોદીને જોવા થયું, મોદીને જોવા થયું.
હે
એટલે જેટલી વખત સહન સાસી વખત જોયા, શું કરવાનું? એ આવે તાણ માનવ એ રહી જશે, જોજો.
જાણવા જોગ તો જવું પડે ને, શું કહેવા, જાણવા જોગ તો જવું પડે, શું કહેવા માંગે છે, જવાનું.
હે અચ્છા, સાંભળવાના ખરી, પણ ભાઈ વોટ પોતાની મરજીથી આપવાનો.
એ તો અધિકાર આપ્યો જ છે ને કે વોટ ગમે ત્યારે તમે આપી શકો.
હા, એટલે ખેડૂતોની આમ બહુ જ બધી સમસ્યા. હા બોલો.
નરેન્દ્ર મોદીએ પેલા ગરીબોને ઘર બન્યા આને કોને રાજીવ ગાંધીએ, તે પછી આ નરેન્દ્ર મોદીએ આ પછી કાંઈ કર્યું નહીં.
હમ હમ હા, એટલે કેવી સરકાર?
જો
સડકની સરકાર.
સડકની સરકાર.
સડક સડક રસ્તા.
સડકની કંપનીની.
અચ્છા, એટલે ખેડૂતોની એવી સમસ્યા છે કે અમારી એક તો જમીનો જતી રહી, અમને જે પૂરતું આપવું જોઈએ અપાતું નથી, અમારું ખાતર પૂરું પાડવામાં નથી આવતું. અને અહીંયા જે બાવળાથી જેટલા બી ખેડૂતો સાથે અમે વાત કરી એમને એવું કહેવું છે કે અમારે તો હવે કમ્પલસરી બેંકમાંથી લઈને આવ્યા છે એટલે અમે આવ્યા છીએ, બાકી આ સરકારથી અમે એટલા ખુશ નથી. ખેડૂતો માટે જે નિર્ણય લેવાયા છે એનાથી અમે ખુશ નથી. એટલે આવા તો બહુ જ બધા લોકો હશે કે જે પોતાની મરજીથી નહીં આવ્યા હોય, એમને કમ્પલસરી લાવવામાં આવ્યા હશે.